સીતારામ બધાયને. જે એન્જિન બનાવ્યું છે, બનાવવાનું ચાલુ થઈ ગયું છે. હાલો, એન્જિન બનાવે છે, દેખાડું તમને બધાને. એન્જિનના કારીગર છે આ બે. જેને એન્જિન બનાવવું હોય, સારામાં સારું એન્જિન બનાવે છે, સસ્તા ભાવે એન્જિન બનાવી દેશે. જેને એન્જિન બનાવવું હોય તો કોમેન્ટમાં લખજો. એન્જિન જો ફિટ થવા માંડ્યું છે હવે.
મેહુલભાઈ બનાવે છે એન્જિન ને ભાવેશભાઈ એન્જિન બનાવે છે. આમથી લદાડાના ઈંટના લદાડા આ થાય છે.
એમ રસીલા કાકી આવ્યા છે, પાણાના ઘા કરે છે.
સુગારમાં ગયા છે તો આમાં તમે કમાવી.
જેને એન્જિન બનાવવું હોય કોમેન્ટમાં લખજો.
તારો બાપ ઢીલો હશે ઈ.
સસ્તા ભાવે એન્જિન બનાવી દેશે.
આમ ટાઈટ કરવાનું બકા. બસ ને એક મારી દઉં.